મિત્રો, આપણે અહીંયા મોમાઈ ઘૂઘરા ના વાડાની આવી ગયા છીએ. તો જો આ સુરેશભાઈ, હા ભાઈ.
હાલો ભાઈ.
તો સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં તમારું. તો આજનો Video કંઈક યુનિક થવાનો હોય ને તમને બહુ મજા આવશે. આજ તો ઘણા બધા મિત્રો અને ભાઈબંધ દોસ્તારને બધા આજ તો મળ્યા. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ. તો મિત્રો, તો કેમ છો બધા? મજામાં ને મજામાં આવી છો? તો ચાલો, તમારું સ્વાગત છે મારા એક ફરી વિડીયોમાં. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો હવે હું અને ભાવના બે જઈ શાકભાજી લેવા અને બીજું લેવાનું
શાકભાજી લેવા. એ ગોરો ફૂટી ગયો છે.
ગોરો ફોડ નાખ્યો, જોઈએ તો તમે વિડીયોમાં મિત્રો. હવે ગોરો લેતા આવશે.
લેવા જઈ આજે ટાઈમ મળ્યો છે.
ચાલો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં.
કન્ટિન્યુ. કેટલો પડશે?
શું વરસાદ પડે. ચાલો મિત્રો, આપણે બાઇક લઈને જવાનું હોય અને મારી ગાફો બન્યા રહેજો.
જો વરસાદ ચડ્યો.
પણ કંઈક આવું છે, વરસાદી માહોલ છે, વરસાદ કદાચ આવશે. ચાલો તો મિત્રો, બન્યા રહેજો, જઈએ હવે બજાર. તો મિત્રો, આપણે અહીંયા મોમાઈ ઘૂઘરા ના વાડાની આવી ગયા છીએ. તો જો આ સુરેશભાઈ, હા ભાઈ.
હાલો ભાઈ, શું કે સારું ને?
આ જો રમેશભાઈ ઘૂઘરા ખાય. હા, સારું ભાઈ, ખાઈ લો ખાઈ લો.
સારું.
શું ભાઈ, કેવું હાલે?
આવો અરવિંદભાઈ, મજામાં?
મજામાં ને? તો ભાઈ લો,
તમારે શું હાલે ભાઈ?
બસ શાંતિ છે. જો જઈએ હવે બજારમાં.
વરસાદી વાતાવરણ થઈ ગયું છે.
હા
શાકભાજી લેવા.
ચાલો, મૂકી દેજો, ચડાવી દો.
હા, સુરેશભાઈ ત્યાં હતા તો એક બીજા મિત્ર મળી ગયા છે. જુઓ
હા,
તો ગોવિંદભાઈ, તમે શું કામ કરો હાલ અત્યારે?
સીલિંગ ટોચવાનું કામ કરી છે.
અને આમ તમે પૈસા કેટલા કમાઈ લો આમ
પાંચસો હજાર
એટલે રોજના?
નો પડે, મશીનના ખર્ચો કરવાનો.
અત્યારે શું લેવા એ તો પૂછો.
રોજે રોજ મળે પાંચસો કે કેવી રીતે?
રોજ ન મળે,
તો તો તો
કોક દી કોઈ કોક દી.
કોકડી કોકડી મળે તો ઘરના બહુ
કઈ ન મળે યાર એમ. એટલે કેમ આમ મજા આવે તમને? સીલિંગ સીલિંગ ટોચવામાં મજા આવે?
કઈ નહીં, આખું જાય એ બી થઈ જાય.
સીલિંગ ટોચવામાં મજા આવે કે ના નથી મજા આવતી?
ના, કઈ મજા નથી આવતી.
સારું, તો બીજું કંઈક કામ કરો, મજા આવે એમ.
શું લેવા આયા?
આ શું લેવા આયા ને?
આ ઘૂઘરા લેવા છોકરા માટે
કેવો બધો?
કેવા ઘૂઘરા કેવા બનાવ્યા ભાઈ, એ કહો તો.
કઈ ગયા છોકરા? કઈ ગયા વાળા મને ખબર વાળા ક્યાં જાય?
ઓ ગોવિંદભાઈ, ઘૂઘરા કેવા બનાવ્યા ભાઈ?
એ પેલી વાળા.
કે બે ભાઈ ઘૂઘરા કેવા મળે કહી દીધો. કેવા બનાવે ઘૂઘરા?
મસ્ત બનાવે.
મસ્ત બનાવે, એક નંબર, કાંઈ ન ઘટે. સારું હાલો. તો મિત્રો, જો આ બધા હે અહીંયા ઘૂઘરા ખાવા આવી ગયા હે. હાલો સુરેશભાઈ, નીકળીએ એમ બરોબર. સારું હાલો. હવે સુરેશભાઈ રગડાવાળા ત્યાંથી ઘૂઘરાવાળા ત્યાંથી આપણે નીકળી ગયા, જઈએ હવે બજાર તરફ. ચાલો બન્યા રહેજો વિડીયોમાં, મળીએ આગળ.
જો મિત્રો, માર્કેટમાં હી અત્યારે અને અમે ભાવના જે ઓ આયો આયો. તો મિત્રો, આ રમેશભાઈ એક મિત્ર હેલાવે છે માર્કેટમાં અત્યારે મળ્યા છે. શું કે એ રા કા કેવું ભાઈ?
કેમ મજામાં?
મજામાં. શું હાલે?
શાંતિ હે?
શાંતિ છે ને?
Video સારો આવે?
આવે છે ને? તો મિત્રો, આ એક રમેશભાઈ મિત્ર મળ્યા છે, એમને મળ્યા છે. તો ભાઈ, તમને આમ કેવો Video Video જોવો આપડા
મસ્ત, ફર્સ્ટ ક્લાસ, સારા આવે.
સારા આવે છે ને?
બીજું બોલો, તબિયત પાણી?
ઓ બસ બસ શાંતિ છે. તમારે કેવું?
અમારી બાત દયા તમારી.
ઓ વાંધો નહીં, લો સારું.
એટલે
હાલો હાલો મિત્રો, તો બન્યા રહેજો વિડીયોમાં. મિત્ર એક મળ્યા હતા સબસ્ક્રાઈબર. ચાલો કન્ટિન્યુ. શાકભાજી લઈને આવે છે, જો તમને દેખાડું. હવે બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો, ભાવના શાક લઈને આવી જઈ છે. શું લીધું?
કઈ નહીં, બટેકા લઈને પાસે કઈ શાકમાં નહીં, આમ ભાવલા આગળ હોય.
એવું છે? સારું હાલો, કઈ વાંધો નહીં.
શાક વાળા નહીં.
હાલો મિત્રો, ખાલી બટેકા લઈ લીધા છે, તો વિડીયોમાં બન્યા રહેજો.
પચાનું પાંચ.
જઈએ હવે આગળ દેખાડો.
આમ ભાવલા આગળ
હવે પાસે ભીંડો લેવા આવ્યા છે.
પચાનો પાંચ.
આવું પડ્યું છે બધું.
તારા ચાલી વીસ તરીને અઢીસો, ભેરીને અઢીસો. આ બાજુ એટલે અહીંયા ચા તે
ભીંડો આપને ભાઈ કેટલો લેવાનો હોય? ચાલો મિત્રો, બન્યા રહેજો.
શાક કરવાનું.
શું ભાવ ભાઈ આ ચોરી?
તરીને અઢીસો, પચાના પાંચ.
હે ચોરી શું ભાવ?
તરીને અઢીસો પર તરીની બધી
તરીને અઢીસો પર તરીને બધી.
રેકોર્ડિંગ કરે.
અને આ ભીંડો
Vlog બનાવે, Vlog બનાવે.
ભીંડો
ચાલીનો પાંચસો.
ચાલે ને પાંચ.
કા પૂરા.
હાલે આપણે શું લેવાનું?
ભીંડો લેવો હે?
ચાલો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. તો હવે ભાજી લઈ લે ભીંડો ને એવું બધું. હાલો ભાવેશભાઈ, આપી દો, દઈ દો ભાઈ, દઈ દો. હાલો,
લે લે ભીંડો
માર્કેટમાંથી બકાલું ને એવું લઈ લીધું છે ને, હવે આપણે આવી ગયા ગોરો લેવા. બન્યા રહેજો. જો અહીંયા માટલું લેવાનું આપણે.
ઓલા ગોળા
આ માટલા વાળા ભાઈ કાના ભાઈ ને ભાઈ
ઓલો માટલું રહ્યું.
બસો ચાલીસ, બસો એસી,
આના કેટલા કીધા?
એકસો વીસ. અને મોટા જોતા એકસો સિત્તેર.
મોટું ન જોવું તું, નાનું જ જોઈ.
માપનું જ લે ને આવું, માપનું જ લેવાય આવું.
ગો રાખો. હો નો મોટો જબર મેં ગોરો લીધો.
તૂટેલું નથી ને ભાઈ?
દાદા છે ઘરે દેવા આવે મારી વાડી પર એક્ટિવા લઈને આવે. સો રૂપિયા રાખો.
નળવાળા ના કોના
નર વાળા
એટલે સારો જ લાગે મને.
વેલા એકસો દસ નો દેવું કે ભાવ કરતો જ નહીં તો કંઈક તો રખાય ને માન. અને એક માટલી નું માટલું, એક બેડાનું નથી.
લઈ લો,
આ એક આપજો. હાલો નળ વાળો. પણ મને કઈ આમ ફૂટલું બુટલું નહીં.
તો આ જોઈ લે, આ જોઈ લે, આ આ જોઈ લે.
ઈ તો અહીંયા બખા હે ને કાંઈ બખું.
એ તો આ બખન કઈ થાય નહીં એમાં, કઈ ન થાય ને, કઈ પાણી નો લીક થાય એમાં થાય.
પાણી નાખીને તો જોઈ દો.
નાખો પાણી નાખીને ચેક કરો. તો મિત્રો ફાઇનલી માટલું નળવાળું એક લઈ લીધું છે. ચાલો હવે વિડીયોમાં બન્યા રહેજો, જઈએ હવે નીકળી. એટલે પાણી લીક ન થાય ચેક આલે ને,
આ નળમાંથી લીક થાય.
એ તો નળ છે ટાઈટ કરી નાખ, કઈ ન થાય એમાં. હાલો રેડી. તો માટલું ચેક કરી લીધું હે, હાઈ ક્લાસ, લીક બીક નથી, ચેકિંગ કરી લીધું.
પાણી તમારા.
નાખ દો પાછું એમાં. હાલો રેડી ને?
હાલ
પૈસા એક આપ દઉં, દઈ દો. હાલો બધું લઈને નીકળી ગયા છીએ અને હવે આપણે જવાનું હિરેનભાઈ લેવા, તો વિડીયોમાં બન્યા રહેજો, મળીએ પછી.
સાજિયા ની બોલા
ક્યાં કણ?
સાજિયા બોલા.
તો મિત્રો આજે ગામમાં તાજિયા છે એટલે કાલ નીકળવાનું, પણ આ બધી તૈયારી હાલે. આમ જોવા જઈએ તો જો હા, ચાલો તો બન્યા રહેજો વિડીયોમાં, મળીએ પછી આગળ તમને. લેવા પહોંચ્યા ને હિરેન સામો રસ્તા મળી ગયો અને હિરેનના મિત્ર આવે હો પેલા આ બધા. કા ભાઈ જાવું હે? આ બધા મિત્રો હિરેન ના. કા ભાઈ? હાલો હાલો મિત્રો, તો હિરેનને લઈ લીધો હવે અને નીકળી હવે ઘર સાઈડ. હાલો હાલો બે બે મિત્રો ફાઇનલી હિરેનભાઈને લઈને નીકળી ગયા છીએ, તો હવે વિડીયોમાં બન્યા રહેજો. ચાલો કન્ટિન્યુ. ચાલો મિત્રો જય ઘર તરફ, હવે બન્યા રહેજો વિડીયોમાં. ચાલો કન્ટિન્યુ. આ ભાવના રગડાપુરીનો પ્રોગ્રામ કર્યો હતો, તો હવે અહીંયા પૂરી લેવા આવી ગયા છે આપણે.
આ નાનું દઈ દો, નાનું.
કયું આ લેવું હે?
હા,
અ ભાઈ આ કિતના?
થોડુંક પાણી દઈ દો ને કઈ ઝબલામાં. ચાલી
ચાલીસ. ચાલો મિત્રો પૂરી લઈ લીધી છે હવે, તો બન્યા રહેજો વિડીયોમાં.
એવડું જ છે. થોડુંક એક ઝબલામાં પાણી દે દો ને અમને.
થોડા પાણી દે દેના ભૈયા હો, ઠીક હે. લો
હા, છત્તા લેવાના તો જલ્દી.
આવડું લેવું? હા, હવે ઘણું રગડો બનાવવાનો છે.
કિતના? ચાલીસ ના? લો રૂકો, દસ દેતા હું. પૂરીની હવે લઈને નીકળી ગયા ઘર તરફ. મળીએ તમને ઘરે જઈને, તો વિડીયોમાં બન્યા રહેજો. ચાલો. હા ભાઈ, જાય હે જો આમ સંજયભાઈ.
ચટણી ના લેવું?
કા ભાઈ,
નામ તો કો.
મારું નામ રાણાભાઈ ભરવાડ.
બરોબર.
અમે રિક્ષા હાંકી રહેવાનું વાજીપરામાં.
રહેવાનું ક્યાં? એમ ઘરમાં રહો કે બહાર?
ઘરમાં રહી પતરાવાળા ઘર છે મારે.
એમ સારું સારું, હાલો. એમ
પતરાવાળા ઘરમાં નાના નાના માણસ.
કાલ કાલ જોઈ લેજો, તમે આવી જઈશો.
મિત્રો અહીંયા આવી ગયા છીએ. હવે એક થોડીક ચટણી લેવાની બાકી હતી, તો હવે લેતા જઈએ અને વિડીયોમાં બન્યા રહેજો. ચાલો સુરેશભાઈ, એક હવે થોડીક ચટણી આપ દો. હાલો, કેટલા? દસ રૂપિયા આપ દો. ઘરે પહોંચી ગયા. જો આ ભાવના નિરેન જાય છે. તો મિત્રો હવે ઘરે આવી ગયા છીએ અમે. ઘરે પહોંચી ગયા છે. જો આ ગોરો અને જે બધી કંઈ લેવાનું હતું એ લઈને આવી ગયા છે મિત્રો. શું થયું હિરેન? વાગ્યું? શું વાગ્યું? જબલું અડી ગયું. ચાલો મિત્રો, તો બન્યા રહેજો. આજનો Vlog કંઈક યુનિક છે. ચાલો કન્ટિન્યુ. જો મિત્રો, ભાવના આ બધી જો લઈને દેખાડે. પૂરીના પ્રોગ્રામ છે. શીનો હે પ્રોગ્રામ? રગડાપુરી.
રગડાપુરી.
ગોરોના શાકભાજી ને એવું લઈને ગયા હતા, તો મિત્રો આવી ગયા છે. ચાલો બન્યા રહેજો વિડીયોમાં. આજના વિડીયોમાં તમને મજા જ આવશે ભાઈ, કંઈક અલગ જ. ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફાઇનલી અહીંયા જો આ પૂરીના ચટણી ને પાણીપુરીનું પાણી ને બધી તૈયારી હાલે છે. આ વિરેનભાઈ, ના શું આમાં રસોડામાં હાલે?
રગડા.
રગડા બને છે મિત્રો. જો ભાવના બનાવે રગડો. રગડો બને ભાઈ,
રગડો બની ગયો હવે.
બની ગયો મિત્રો. જો બની જવા આવ્યો છે.
ઉતારવાનો છે.
ચલો મિત્રો, તો બન્યા રહેજો વિડીયોમાં. મિત્રો બન્યા રહેજો, આજ મજા આવશે તમને વિડીયોમાં. ચલો કન્ટિન્યુ બન્યા રહેજો.
પણ લે.
ફાઇનલી મિત્રો રગડો તૈયાર થઈ ગયો છે અને જમવાની તૈયારી હાલે છે હવે. તો મિત્રો હવે અમે ચાલો મિત્રો જમી લઈએ હવે.
ડીશ બને ને પછી સેવની તો.
વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ. મજાની રગડાપુરી અને રગડો દાબીને ખાઈ લીધું છે. બહુ મજા આવી રગડો ખાવાની મિત્રો. તો મિત્રો આજના વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ. તો ચલો મળીએ હવે નવા વિડીયોમાં. ચલો બાય.